જો તમારી પાસે એક મિનિટનો ટાઈમ હોય ને, તો આ વિડીયો જરૂરથી જોજો. મારું નામ છે ભાવેશ સાંખટ અને હું ગુજરાત ગીર સોમનાથ જિલ્લામાં આવેલું બોરવાવ ગીરનો રહેવાસી છું. અને મિત્રો, છેલ્લા 412 દિવસથી હું આ સાયકલથી સંપૂર્ણ ભારતની યાત્રા કરું છું. હું ગુજરાત, મહારાષ્ટ્ર, યુપી, નેપાળ, ઉત્તરાખંડ, જમ્મુ કાશ્મીર, લેહ લદ્દાખ, હિમાચલ, ચંડીગઢ અને પંજાબ પૂરું કરીને હાલમાં છે ને રાજસ્થાન તરફ જાઉં છું. અને ભાઈ, રાજસ્થાન જેમ જેમ જાઉં છું ને એમ ખૂબ જ તડકો પડે છે. અને તમે આ જોશો, આ બોટલમાં એટલું પાણી છે ખાલી ને પણ ગરમ છે. છેલ્લા 2 કલાકથી હાઈવે ઉપર છે ને પાણી ગોતું છું. ભાઈ, આ રસ્તામાં ક્યાંય પાણી જ નથી મળતું. અને જો તમે ગુજરાતી હોય ને, તો આ ગુજરાતને સપોર્ટ કરવા માટે કાંઈ નથી કરવાનું મિત્રો. આ વિડીયો વધારે વધારે શેર કરી દો અને આ કોમેન્ટમાં જરૂર લખજો કે તમે આ વિડીયો ક્યાંથી જોવ છો. બાકી બસ, સારું લાગે, મારી આ યાત્રામાં મને સપોર્ટ કરવા માંગતા હોય તો મારા પેજને ફોલો જરૂર કરજો. હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, જેથી મને મોટિવેશન મળે અને મારી આ યાત્રા હું સંપૂર્ણ કરી શકું. બાકી જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.